જયરાજ આહીર જેલની અંદર હતા અને ગઈકાલે નહીં પરંતુ પરમ દિવસે તે જેલની બહાર આવી ગયા અને જેલની બહાર આવતા જ એમનું એક સરસ મજાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જે ફટાકડા છે એ ફોડ્યા હતા અને દિવાળી જેવો માહોલ કરી નાખ્યો હતો, કારણ કે એક આહિર સમાજનું ગૌરવ અને બંકો બહાર આવી રહ્યો હતો એટલે કે જયરાજ આહીર. મિત્રો, તેના પહેલા આપણે જોયું કે માયાભાઈ આહિરે પણ જિગ્નેશ કવિરાજ સાથે સરસ મજાનો ડાન્સ કર્યો હતો અને માયાભાઈ આહિર પણ ખૂબ ખુશ લાગી રહ્યા હતા. તે મિત્રો વિડીયો તમે જોઈ શકો છો. અને ત્યારબાદ મિત્રો જયરાજભાઈ આહિરે પણ સરસ મજાનો ડાન્સ કર્યો છે અને એ પણ જિગ્નેશ કવિરાજ સાથે. જી આ મિત્રો, તમે આ વિડીયો જુઓ, બંને વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, માયાભાઈ આહિર અને જયરાજ આહિર. તમને બધાને ખબર છે કે બગદાણા વિવાદની અંદર જયરાજભાઈ આહિરનું નામ આવતું હતું અને ઠાકોર સમાજના યુવાન એટલે કે નવનીતભાઈ, તેમનું એવું કહેવું થતું હતું કે જે માયાભાઈ આહિરના દીકરા છે તેમણે જ તેમની પર હુમલો કરાવ્યો હતો. ત્યારે મિત્રો માયાભાઈ આહિરના દીકરાની એસઆઈટી ટીમ દ્વારા તેડું મોકલવામાં આવ્યું અને તેડાની અંદર લગભગ બીજું કે ત્રીજું તેડું આવ્યું. એસઆઈટી ટીમ દ્વારા જયરાજભાઈ આહિરની ધરપકડ કરવામાં આવી અને આ ધરપકડની અંદર જયરાજભાઈ આહિર સાથે ઘણી બધી વાતો કરી, ઘણી બધી ચર્ચા કરી, પ્રશ્નો પૂછ્યા અને જવાબ પણ આપ્યા. પછી મિત્રો ક્યાંક ને ક્યાંક જયરાજભાઈ આહિર અને બીજા જે આરોપીઓ બન્યા હશે તેને મિત્રો ધરપકડ કરી અને ભાવનગર જેલ છે તેની જેલ ખાતે તેમને કરવામાં આવ્યા. પરંતુ મિત્રો તેમની વચ્ચે લગભગ 10થી 15 દિવસ જેલની અંદર રહ્યા હશે અને ત્યારબાદ જયરાજભાઈ આહિર મિત્રો પરમ દિવસે જેલની બહાર આવે છે અને જેવા જેલની બહાર આવે છે ખરેખર એન્ટ્રી પડી જાય છે. આખું આહિર સમાજ અને જે જયરાજભાઈ આહિરને સપોર્ટ કરતા હતા એ લોકોએ દિવાળી જેવો માહોલ કરી નાખ્યો, ધામધૂમથી ઉજવ્યું, કારણ કે જયરાજભાઈ આહિર બહાર આવી રહ્યા છે. અને મિત્રો તેમની વચ્ચે હાલમાં આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે જયરાજભાઈ આહિર પણ ડાન્સ કરી રહ્યા છે અને ખૂબ ખુશ લાગી રહ્યા છે. અને સાથે સાથે જયરાજભાઈ આહિરના પપ્પા એટલે કે માયાભાઈ આહિરે પણ સરસ મજાનો ડાન્સ કર્યો છે જિગ્નેશ કવિરાજ સાથે. મિત્રો કેવું લાગ્યું કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. તમે હજુ સુધી અમારું ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો નથી કર્યું તો જય ગોગા શોર્ટ કરીને આપણું પેજ છે એ પેજને એકવાર જરૂરથી ફોલો કરજો. આપણે મળીએ એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. આપણે એક મળીએ જોરદાર નવા વિડીયો સાથે. આ વિડીયો ફક્ત ને ફક્ત ઇન્ફોર્મેશન માટે બનાવવામાં આવેલો હતો. આપેલી માહિતી સોશિયલ મીડિયા યુટ્યુબ ચેનલ દ્વારા લઈને આપવામાં આવી હતી. જય દ્વારકાધીશ, જય ગોગા મહારાજ, જય વડવાળા.